હાલો દાયરાને જય શ્રી કૃષ્ણ અને જય રામા પીર. આજ તો અમે જો ગારા જેવું તો છે, પણ તોય અમે તો વીણવા વર્ગી ગયા, કેમ કે હવે જે હાથમાં આવ્યું એ બધું લઈ તો લઈ. અને જો કે આજ તો હંતે મોઢે કંઈ વાત થાય એમ જ નથી. ખેડૂત બધાને ચિંતા એટલી છે ને કે વાત જ ના પૂછો. અટાણે આ ઢગલા જે કર્યા આ ઓપનરમાં નીકળી ગયા વહી, એને એ અમે ઢાંક્યા ઢાંક્યા તો એની અંદર બાફ થાય જો. અને જો એ પોળા કરી દઈ અને સાટા આવે તોય કાંઈ ને ઢાંકેલા છે, પણ ઢાંકવામાં એ જો તડકો નીકળે ને બેક દી તો એમ થાય કે પોળા કરીને પછી ઘરમાં ભરી દઈએ તડકે હૂકવીને, પણ હવે તડકો તો નીકળતો નથી ને હજી 3-4 દીની આગાહી છે. હવે એ આગાહી 3-4 દી જો વયા જાય ને તો ગંગા નાયા, નકર તો અમારે ખેડૂ હાવ ધોવાઈ જ ગયા સમજી જ લેવાનું. આ વરસાદી તો માણસને હાવ બહુ હેરાન કર્યા, દુઃખી થઈ ગયા બધાય અમારા ખેડૂ. 50% તો ખેડૂનો માલ તૈયાર થઈ ગયો, પણ કોઈ વેપારી લેવાય રાજી નથી માલ. એક તો ભાવ નમરે ઈ પીડા, તામે ની પીડા, આમાં શું કરીએ? અટાણે ખેતરો ખેતર બધાય ખેડૂ અમારે જો આજુબાજુવાળાને કોઈના મોઢાના શેરા જોયા જેવા નમરે, કોઈ હંતે મોઢે વાત ના કરે કે આમ કોઈના નકર જો અમે અહીં કામ કરતા હોય ને તો આજુબાજુવાળા કેટલી વાર ઘૂમરો મારે, બેહવા આવે. અટાણે ઈ કોઈ કોઈનું કોઈ નથી, અટાણે બધાય હવ હવની ચિંતામાં જ પડ્યા છે. આપણે ભલી માંડવી નીકળી ગઈ ખરી, પણ એ માંડવીનો ઢગલો હમો કરવાનો છે, ચોખ્ખો કરવાનો છે. તો હવે આવું વાતાવરણ રહે તો માંડવીનો ઢગલો ચોખ્ખો તો થાય ને, એનો ઢાંકો ને ઢાંકો રહે અને ઢાંકવાની અંદર શું થાય ને શું ન થાય ને આ મેં શું કરીએ હજી કોઈને કંઈ ખબર નથી. આ તો માવઠું છે કે માવઠું એ નથી, પણ આ ખેડૂતની માઠી કહેવાય. અને હા, ખેડૂતને સહાય આપે, પણ એનાથી કોઈ ખેડૂત પૈસાવાળો ન થાય, એનાથી ખાલી મજૂરીના જ ચૂકવી શકાય એટલી મજૂરી ખેડૂતને લાગે. જો ખેડૂતને પૂરા ભાવ મળે તો ખેડૂત ટકી રહે, નકર ખેડૂત ધીરે ધીરે થતાં ઘસાઈ જાહે. તો આ મારા હાથમાં જે આ માંડવી છે ને એ બધી ગારાવાળી છે. આવી ખેડૂતની હાલત, એક એક ડોડવો કરીને વીણવી પડે. ખેતરમાં ઢગલા પડ્યા, હવે જે ભગવાન ભગવાન દ્વારકાવાળો જે કરે એ તો એ આપણે સુખમાં ને દુઃખમાં બધાય દ્વારકાવાળાને જ યાદ કરવાનો છે.
તો એ ખેડૂ બધાય દ્વારકા વાળાને પ્રાર્થના કરે કે હવે આમાંથી તું એટલામાંથી બસાવી લે, જી થોડો ઘણો પહેરલો હોય ને જી હવે એટલો એટલો અમારા હાથમાં જે આ ઢગલા ઢાંકાની બધાય આવી જાય હાથમાં માલ, તો એ અમારે વરસ નીકળી જાય. બીજું તો શું કરવું? અમે આજ અહીંયા રાત રોકાવાના છે. અમારે અહીંયા વાડીએ એટલી બધી સગવડ નથી, પણ છતાં જો આ માંડવીને બચાવ કરવા સારું થઈ અને અહીંયા રોકાવાના છે. માંડવીને પોળી કરવી ને હુકવવી ને આ ને તેને એવું બધું કંઈક કર્યું. રાતે જે થાય એ ખેડૂને મહેનત કરીએ, કંઈ જે હાથમાં આવ્યું એ. જો આવા ગારા માંડવી વીણીએ. ખેડૂને જે ભાગમાં એ જ મળીએ અને દ્વારકા વાળો કોઈ દી ભૂખો હુવરાવતો નથી ને એમાં જે મોરું તો પડવાનું છે જ નહીં. ફાકી ખાઈને ફાકી કેવાય ના જડે, ભાણવડથી ખાવી હોય તો અમે લઈ આવો જ. આ તમાકુ ખાઈ જોતા સા પી પીને બે બે વાર ત્રણ ત્રણ વાર સા પીધો, જો પાછો ફરમામ લઈ આવ્યા. ગારો છે ને તોય ટ્રેક્ટરથી સાહ ખોલવા પડે વરસાદને કારણે.
હાલો.
હા હા હા, હાલો, ગુડ નાઇટ. અટાણે તો ગુડ નાઇટ જ હોય ને. અટાણે જો અમારા માંડવી આ બધી પકતી કરવાની છે. આ દિવસના આજ આપણે વીણીને એ બધી છે. જો આ નીકળ્યા ગારાવાળી જ છે, દેખાય હે?
હા.
છે ને? જો આ ગારો જ છે નીકળ્યો, આ ગારો છે અને માંડવી બધી ભેદવાળી જ છે. તો હવે આને આ મારતા ખેડૂત સહન કરે, બીજું કોઈ સહન ના કરી શકે.
4 મહિના થયા ખેડૂ બધાય આમાં મહેનત કરતા હોય અને આજ બધુંય પાણી ફરી ગયું ખેડૂનું. હવે આ બધી હાથમાં આવી, પણ આ બધી હુકાહે એટલે કારી થઈ જાહે, આ ખવાહે નહીં, આ કડવી માંડવી થઈ જાહે. અને આ તો ખેતરમાં હોય એટલે આપણે વીણવી તો પડે જ, જે રહી ગઈ હોય ઈ. અને જો આ બધાય ઢગલા છે ને, એ અટાણે બધાય પકતા કરવાના છે. અમે અહીંયા એવા હાટું જ અહીં રાત રોકાણા. અને જો ગામમાં વયા જાય અને સાટા છૂટી આવે તો આનું શું થાય? હવે આને વા ઓલું ઘર છે, જે એ મકાનમાં ભરી દઈ તો અંદરથી બાફ થાય, બફારો આવે, એટલે આપણે અંદર ન ભરી શકાય. અને આને ફરજિયાત આમ પકતી જ કરવી પડે. અંદર ભર્યું, પણ જો 2 કલાકનો કોઈ તડકો નીકળીએ તો આને સૂકવીને પછી ભરી દેવું. ત્યાં સુધી તો આને કોઈ વસ્તુને અંદર ભરાય જ નહીં. અટાણે બધાયમાં ભેજ લાગી ગયો. જો એક વાર ઢગલો પડ્યો, એ ઢગલો દેખાડો ને. એ આમ આમ ઓલો પીળો પીળો. આજના અમારા ખેડૂની આવી હાલત હોય. જો ઈ જ્યાં ત્યાં બધે અમે આજે આ પકતી કરી અને હવે આ ખાઈ પીને અમે આ બધી એક ધારી પકતી કરવા વર્ગ્યા છે. અને વાં જે આગળ તમને ઓલો ઢગલો જે દેખાડ્યો ને, એ ઢગલો અંદર ઢાકેલો છે. સુમાહું, એટલે ભાઈ સુમાહું ઓલો મેં બધો એને માથે જ વેરહો આખોય. પણ હવે તો એ ઢગલામાં ભેજ તો ગરી જ ગયો હોય, ઘાર તો ગરી જ ગયો હોય, એટલે એને આખણી પકતો એ ના કરાય કે ના ભરાય ઘરમાં. હવે ખેડૂ એટલા બધા ચિંતામાં પડી ગયા ને કે એની વાત જ ના પૂછો અટાણે. અને જો અહીંયા મારા બાજુમાં છે ને, એના તો આખા ભરિયા કાઢવાના બાકી છે. હવે એ ભરિયાનું તો શું થાય કીને ખબર છે ને પાછી હજી આગાહી છે. હવે એ આગાહી હજી 2-3 દીની છે. હવે 2-3 દીની અંદર આનું બધાયનું શું થાય એ તો અમને તો કંઈ ખબર જ નથી શું થાય એ. આને બધાને અમે બસાવવા સારું થઈ અને જો આ રાતના દી આમ ફોરી પકતી કરીને આમ કરીને ઉમ કરીને, હવે બીજું તો આપણે આમાં શું કરીએ? બીજું તો આમાં કંઈ બીજું કંઈ કામ તો કંઈ આવે એમ નથી. અને અહીંયા અટાણે આવા ઘારનું હુકાય નહીં, પણ આ તો જીવ ના રીએ, એમ થાય કે જીવ આહરે ઈ, બાકી ઓલા જીવી ના રીએ. તો ખેડૂને તો જો આવું છે બધું હાથમાં બધું આવ્યું તો અહીં હાસું જે હરખ હતો ને કે માંડવી થાહે ને ઓલું લેહો ને ઓલું લેહો, હરખ બધોય તૂટી ગયો. ખેડૂત મહેનત જ બધી પાણીમાં ગઈ. હવે આપણે આ છે ને એ મોટું લુગડું લઈ આવીએ અને આ બધી એમાં પકતી કરી નાખીએ. આજની વીણેલી છે માંડવી, ગારામાં તો ગારામાં અમે પછી વીણી લીધી.